પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મધ્યપ્રદેશના ઝાબુઆને રૂપિયા 7,300 કરોડની વિકાસ પરિયોજનાઓની આપી ભેટ. વિશાળ આદિવાસી મહાકુંભમાં કર્યું સંબોધન. જનજાતીય સમાજને ગણાવ્યું દેશનું ગૌરવ. મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મ જયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જારી કર્યો વિડીયો સંદેશ. પ્રધાનમંત્રીએ કહ્યું, સ્વામી દયાનંદ સરસ્વતીએ ચીંધેલો માર્ગ અમૃતકાળમાં કરોડો લોકોમાં કરી રહ્યો છે આશાનો સંચાર. મહિલા અધિકારનો પ્રયાસોથી જન જનને જોડવા એ જ મહર્ષિ દયાનંદને સાચી શ્રદ્ધાંજલિ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત મહર્ષિ દયાનંદ સરસ્વતીના 200મા જન્મોત્સવ પ્રસંગે ટંકારામાં રહ્યા ઉપસ્થિત. કહ્યું, કેન્દ્ર અને રાજ્ય સરકાર ગૌ સંવર્ધન અને કૃષિ ક્ષેત્રે અનેક પગલાઓ લઈને મહર્ષિ દયાનંદની ગૌ સેવાની પરિકલ્પનાને કરી રહી છે સાકાર. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા પણ કાર્યક્રમમાં રહ્યા ઉપસ્થિત. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલને આવ્યો માઇનોર બ્રેઇન સ્ટ્રોક. રાજકોટની ખાનગી હોસ્પિટલમાં ચાલી રહી છે સારવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સતત ડોક્ટર્સના સંપર્કમાં. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, હાલ તેમની તબિયત સ્થિર. ગ્રાહકોની સુરક્ષા તથા તેમના અધિકારો પ્રત્યે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ. કન્ઝ્યુમર હેલ્પલાઇન દ્વારા 4000થી વધુ ગ્રાહક ફરિયાદોનો કરાયો નિકાલ. ગ્રાહક અધિકારોની જાગૃતિ માટે રાજ્યમાં યોજાયા 1468 સેમિનાર. 2000 સ્કૂલ અને 500 કોલેજ કન્ઝ્યુમર ક્લબની પણ કરાઈ રચના. આવતીકાલથી યાત્રાધામ અંબાજીના ગબ્બર ખાતે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો થશે પ્રારંભ. ગબ્બર પર 51 શક્તિપીઠ મંદિરોમાં કરાયો ફૂલોનો શણગાર. 10 મંદિર ખાતે વિશાળ મહાશક્તિ યજ્ઞ યોજાશે. પરિક્રમા માટે આવતા યાત્રીઓ માટે કરાઈ નિઃશુલ્ક વાહન વ્યવહાર વ્યવસ્થા. હલ્દ્વાની હિંસાનો માસ્ટરમાઇન્ડ અબ્દુલ મલિકની ઉત્તરાખંડ પોલીસે દિલ્હીથી કરી ધરપકડ. પોલીસ હલ્દ્વાનીમાં કરશે પૂછપરછ. અન્ય લોકોની ધરપકડ માટે રાજ્ય પોલીસની 12 ટીમોની કરાઈ છે રચના. અને આઈસીસી અંડર-19 વિશ્વકપમાં ફાઇનલમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને આપ્યું 254 રનનું લક્ષ્ય. ભારતે 40 રનમાં જ ગુમાવી 2 વિકેટ. ભારતના 15 ઓવરમાં 2 વિકેટે 52 રન.